નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
નવસારીના આમડપોર નેશનલ હાઈવે અડતાલીસ પર અમદાવાદથી મુંબઈ જતા માર્ગ પર ત્રણ વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને પગલે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને જેના કારણે નવસારી રૂરલ પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી અને તેઓએ અકસ્માત થયેલા વાહનો હટાવી અને માર્ગને ક્લિયર કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. જોકે આ સમગ્ર અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા પામી નથી. નવસારી વિજલપોર નગરપાલિકા પોતાના વ્યવસાય વેરા માટેના ફોર્મ સ્ટેશનરીની દુકાનમાં લેવા મોકલાવે છે અને જેમાં સ્ટેશનરીના દુકાનદાર પણ એ ફોર્મમાં પોતાની જાહેરાત છાપી અને પોતાનું ફોર્મ પણ પૈસાથી વેચી રહ્યો છે અને મલાઈ ખાઈ રહ્યો છે. ત્યારે પાલિકાના સત્તાધીશો પાસે શું એક ફોર્મની પ્રિન્ટ કરાવવા માટેના પણ પૈસા નથી? કારણ કે લોકોના પાસે આનો જે ચાર્જ વસૂલવામાં આવતો હોય છે તેમાં ફોર્મ તેઓ પાલિકાએ આપવાનું હોય છે, પરંતુ પાલિકા ન આપી અને અન્યને મલાઈ ખવડાવી રહ્યા હોય તેવા આક્ષેપ સોશિયલ મીડિયામાં થઈ રહ્યા છે. ગણદેવી તાલુકાના દેવધા ગામ ખાતે દેવધા વલ્લભનગરના રહેવાસી લોકો દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવવામાં આવ્યું હતું. આવેદનમાં હળપતિ જે હાઉસિંગ સોસાયટી બનાવવામાં આવી છે, જેમાં બેતાલીસ ઘરોનો સમાવેશ થયો છે, તે બ્લોક નંબરના નંબર પાડવા માટેની અરજ સાથે તેઓ આજે જિલ્લા કલેક્ટર ભવન ખાતે આવ્યા હતા અને તેઓએ જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવી અને વહેલામાં વહેલી તકે તેઓના બેતાલીસ ઘરોના બ્લોક નંબર પાડી આપવામાં આવે તેવી માંગ સાથેની અરજ કરવામાં આવી હતી. વાંસદા પોલીસના કર્મચારીઓની એક અનોખી પહેલ સામે આવી છે. પોતાની બચતની રકમ એકઠી કરી અનાથ આદિવાસી નાની દીકરીઓને જીવન જરૂરી ચીજવસ્તુ પૂરી પાડવામાં વાંસદા મહિલા પોલીસની ટીમ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી હતી. વાંસદા પોલીસના વુમન હેડ કોન્સ્ટેબલ રેખાબેન નવીનભાઈ તથા સ્વાતિબેન સુરેશભાઈ પોતાના ડિપાર્ટમેન્ટમાં દસ વર્ષની ફરજ પૂર્ણ થવાની ખુશીમાં વાંસદા પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતી તમામ મહિલા પોલીસ કર્મચારીઓ પોતાના બચતની રકમ એકઠી કરી વઘઈ ખાતેના બાળ ઉછેર કેન્દ્રમાં માતા પિતા પરિવાર વગર રહેતી વીસ જેટલી આદિવાસી નાનકડી દીકરીઓને શિયાળાની ઠંડીને ધ્યાનમાં રાખી ગરમ જેકેટ, મોજા, ચપ્પલ, પેન, પેન્સિલ, નાહવા ધોવાના સાબુ, શેમ્પૂ, ટૂથબ્રશ, ટૂથપેસ્ટ, હાથ રૂમાલ, પાવડર સહિતની ચીજવસ્તુઓની કીટ પૂરી પાડવામાં આવી હતી. આ સરાહના કામગીરી તેઓ દ્વારા કરવામાં આવી હતી, જેમાં બાળક બાળાઓને પણ આ જે તમામ જે કીટ મળી હતી તેનાથી તેઓમાં પણ ખુશી વ્યાપી હતી.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
નવસારીના જલાલપુર તાલુકાના માદરિયા ગામે મહાકાળી માતાના મંદિરના પચીસ વર્ષ પૂર્ણ થતાં રજત જયંતિ અને મહા સહસ્ત્ર ચંડી યજ્ઞ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. તારીખ સાતમી ડિસેમ્બરથી ચાલુ થયેલા આ મહા સહસ્ત્ર ચંડી યજ્ઞમાં સાતથી અગિયારમી ડિસેમ્બર સુધી હજાર માતાજીના પાઠ ચાલીસ ભૂદેવો દ્વારા પૂર્ણ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ અંતિમ ત્રણ દિવસ એટલે તેર ડિસેમ્બરથી પંદર ડિસેમ્બર સુધી મહાયજ્ઞ પૂર્ણાહુતિ વિધિ કાર્યક્રમ છે, જેમાં સવારે આઠથી સાંજે સાત વાગ્યા સુધી મહાયજ્ઞ વિધિ અને ત્યારબાદ સાંજે સાત વાગ્યાથી મહાપ્રસાદનો પણ ભક્તોએ લાભ લેવાનો શરૂ કરી છે. માતાજીના આશીર્વાદ લોકો પર રહે તેવા આશીષ અને તેવી ખાસ કરીને ભૂદેવો દ્વારા પ્રાર્થના પ્રભુને કરવામાં આવી છે. નવસારી વિજલપોર નગરપાલિકાનું લંગડાયેલું ટ્રેક્ટર તમને જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટરનો એક ટાયર ગાયબ છે, તેમ છતાં પણ કર્મચારીઓ જીવના જોખમે આ ટ્રેક્ટર ચલાવી રહ્યા છે. ત્યારે આ કર્મચારીઓના જીવના જોખમ સામે અન્ય કોઈ સાથે પણ અકસ્માત સર્જાય તો અન્યને પણ જીવ જોખમાય તેવી પરિસ્થિતિમાં આ ટ્રેક્ટર નવસારી શહેરમાં ફરી રહ્યું છે અને છેલ્લા કેટલાય દિવસથી આ જ પ્રમાણે તે કચરો ઉઘરાવવા જઈ રહ્યું છે. ત્યારે પાલિકાનો આજે ઘોર બેદરકારી સામે આવી છે અને જેમાં પાલિકાનું ટ્રેક્ટર લંગડાયેલું શહેરમાં ફરતું જોવા મળ્યું છે. ત્યારે પોલીસ વિભાગ પણ આ અંગે કોઈ કાયદેસર કાર્યવાહી કરશે કે કેમ તે પ્રશ્ન શહેરમાં ચર્ચાઈ રહ્યો છે. ત્યારે પાલિકાના સત્તાધીશો પણ આ ટ્રેક્ટરનું એક ટાયર નવું લગાવી આપે તેવી પણ navsari live ખાલ અપીલ કરી રહ્યું છે.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા ગણદેવી તાલુકાના કચોલી ગામના આંગણે પધારી ત્યારે ગ્રામજનોમાં ઉત્સાહ. સરકારની પ્રત્યેક યોજનાનો લાભ લેવા સંકલ્પબદ્ધ થયા. ત્યારે વિકસિત રાષ્ટ્રના નિર્માણનું પ્રથમ પગથિયું ગ્રામીણ વિકાસ છે. વડાપ્રધાને ગ્રામીણ વિકાસને પાયાથી મજબૂત કરવા માટેના ચાર આધારસ્તંભો તરીકે મહિલાઓ, યુવાનો, ખેડૂતો અને ગરીબ મધ્યમવર્ગીય કુટુંબના વિકાસને ગણાવ્યું છે. આ ચાર આધારસ્તંભના સર્વાંગી વિકાસના ઉમદા આશય સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રા નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના કછોલી ગામે પહોંચતા ગ્રામજનો દ્વારા વ્યાપક પ્રતિસાદ જોવા મળ્યો હતો. આયોજિત કાર્યક્રમમાં ગ્રામજનોએ સરકારની અનેકવિધ બહુમૂલ્ય યોજનાઓની ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મ સંકલ્પ રથના માધ્યમથી નિહાળી હતી. ઉપરાંત ગ્રામજનોએ વિકસિત ભારતના નિર્માણ માટે પોતાની સહભાગીદારી અદા કરવાના સામૂહિક શપથ લીધી હતી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
નવસારી ખાતે પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનોના વેચાણ બજારને પ્રથમ દિવસે ખૂબ સારો પ્રતિસાદ. ત્યારે નવસારી નગરના અને તાલુકાના ગ્રામજનોને પ્રાકૃતિક પદ્ધતિથી ઉત્પાદિત આરોગ્યપ્રદ ફળો, શાકભાજી અને વિવિધ ખેતપેદાશો ખાવા મળે અને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પોતાની ઉપજના પોષણક્ષમ ભાવો મળી રહે અને ભવિષ્યમાં પ્રાકૃતિક ખેતપેદાશોનું બજાર ઊભું થાય એવા જનજાગૃતિના શુભ આશય સાથે આજરોજ જૂની કલેક્ટર કચેરીના મુખ્ય ગેટ પાસે જિલ્લા પંચાયત કચેરીના પટાંગણમાં રસાયણ મુક્ત ખેતી પ્રોજેક્ટ અંતર્ગત પ્રાકૃતિક ખેતપેદાશોના વેચાણ બજારનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ અવસરે જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ અને જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આસામ ખાતે યોજાયેલ એશિયન રેન્જર ફોરમમાં સામાજિક વનીકરણ વિભાગ નવસારીના આરએફઓને વનદુર્ગા એવોર્ડથી સન્માનિત કરાયા. એક્સપ્લોરિંગ વુમનહુડ ફાઉન્ડેશન દ્વારા દેશની ચાર મહિલાઓને સન્માનિત કરાયા. આરએફઓ હિના પટેલને પ્રકૃતિના સંરક્ષણ ક્ષેત્રમાં સાહસિક, કુશળ અને ઉત્કૃષ્ટ કાર્ય માટે વનદુર્ગા પુરસ્કાર એનાયત કરાયો. ત્યારે મારા માતા પિતા મારી શક્તિના આધારસ્તંભ છે: આરએફઓ હિના પટેલ. આસામના ગુવાહાટીમાં આયોજિત પ્રથમ એશિયન રેન્જર ફોરમમાં સામાજિક વનીકરણ વિભાગ નવસારીના આરએફઓ હિના પટેલને વનદુર્ગા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. રેન્જ ફોરેસ્ટ ઓફિસર હિના પટેલને પ્રકૃતિના સંરક્ષણ માટે તેમના સમર્પણ બદલ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. હિના પટેલે ફોરેસ્ટ ઓફિસર તરીકેની કારકિર્દીમાં પ્રશંસનીય કામગીરી કરી ઉજ્જડ જમીનને ફળદ્રુપ બનાવી ખેતી થઈ શકે તે માટેના પ્રયાસો કર્યા છે, તેમજ વન્ય પ્રાણીઓના સંરક્ષણ માટે કાબેલદાર કામગીરી કરી રહ્યા છે.
Vansda ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા વાંસદા ગામની પાંચ શાળાના બાળકોને વનભોજન કરાવ્યું. ત્યારે વાંસદાની કુમાર શાળા, કન્યા શાળા, વડલી મુખ્ય શાળા, વડબારી વર્ગશાળા, વડલી વર્ગશાળા એમ પાંચ શાળાઓનું વનભોજન માનપુર હેલીપેડ પાસેના મેદાનમાં ગોઠવવામાં આવ્યું હતું, જેમાં નવસો સાહીઠ બાળકો અને આવનારા તમામ માટે ભોજનની વ્યવસ્થા દાતા ગુલાબભાઈ બી પટેલ, સરપંચ વાંસદા દ્વારા કરવામાં આવી. આ કાર્યક્રમમાં વાંસદા ગ્રામના અગ્રણીઓ, પંચાયતના સદસ્યો અને શાળાની એસએમસીના સભ્યો હાજર રહ્યા હતા. બાળકોએ કુદરતી સૌંદર્ય જોયું, સાથે બાળકોએ માનપુર ઔદ્યોગિક કેન્દ્રની પણ મુલાકાત લીધી હતી. શાળાના આચાર્યએ દાતા ગુલાબભાઈ બી પટેલનો આભાર માન્યો હતો.
વાત કરીએ હવામાનની, તો આજે નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ નવ અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન પંદર અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે છ્યાસી ટકા જ્યારે સાંજે ચુમ્માલીસ ટકા રહ્યો હતો. હવાની ગતિ એક પોઈન્ટ બે કિલોમીટર પ્રતિ કલાક ફરતે રહી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.